ઠંડીનો પારો ગગડી ગયો છે. ઉત્તર પૂર્વના ઠંડા પવનથી જનજીવન ઠૂંઠવાયું છે. Ahmedabad 8.6 ડિગ્રી, આબુમાં 0.4 ડિગ્રી. રાજ્યમાં 7 શહેરમાં લઘુત્તમ તાપમાન 10 ડિગ્રીથી નીચે જોવા મળ્યું છે. 10 કિલોમીટરની ઝડપે ઠંડા પવન ફૂંકાઈ રહ્યા છે. Vadodara માં 8 ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે. રાજકોટમાં 11 ડિગ્રી, આ રીતે અમરેલીમાં 12 ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે. તમામ રાજ્યના જે જિલ્લાઓ છે તેની વાત કરીએ તો ઉત્તર પૂર્વના ઠંડા પવનથી જનજીવન ઠૂંઠવાયું છે. કાતિલ ઠંડી હજુ પણ યથાવત રહી છે. 7 ડિગ્રી સાથે ડીસા સૌથી ઠંડુ શહેર બન્યું છે. માઉન્ટ આબુમાં પારો ગગડીને 1 ડિગ્રી સુધી પહોંચી ગયો છે. ગુજરાત ઠંડુગાર, હજુ 2 થી 3 દિવસ ઠંડી યથાવત રહેશે તેવું હવામાન વિભાગનું કહેવું છે. કાતિલ ઠંડી યથાવત છે, જેને લઈને લોકો ઠંડીથી બચવાના ઉપાયો કરી રહ્યા છે. ઠંડી ઉપરાંત પવનનું જોર યથાવત રહ્યું છે. 10 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. ઠંડુગાર ગુજરાત થતા લોકો ઠંડીથી બચવાના ઉપાયો કરી રહ્યા છે. Ahmedabad, ગાંધીનગર અને Naliya તમામમાં 9 ડિગ્રી જેટલું તાપમાન, Vadodara માં 8, રાજકોટમાં 11 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. આ તમામ જગ્યાઓ પર 8થી 9 ડિગ્રી જેટલું તાપમાન રહેતા ગુજરાત આખું ઠૂંઠવાઈ રહ્યું છે. વહેલી સવારે તાપણા કરીને લોકો ઠંડીથી બચવાના ઉપાય કરી રહ્યા છે, તો આ તરફ મોડી સાંજ પછી લોકો ઘરથી બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. ઠંડી સાથે ઠંડા પવનનું જોર પણ વધ્યું છે.